જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. ફ્રી ઇંગ્લિશ લર્નિંગ કોર્સમાં આજે ચોથો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે અને જે આ કોર્સ છે તે અલગ અંદાજમાં, બીજા કરતાં અલગ આ કોર્સ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આજે આપણે આવી ગયા છીએ સૌથી વધારે બોલાતા, સૌથી વધારે ઉપયોગી મજબૂરીવાળા વાક્યની એકદમ એવી પ્રેક્ટિસ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, એ પહેલાં આપણે બોલીએ છીએ, મારે ત્યાં જવું પડ્યું, તમારે અહીં આવવું પડશે, મારે રોકાવવું પડશે, મારે રૂપિયા આપવા પડે હે, મારે સવારમાં વહેલું ઉઠવું પડે હે. તો મજબૂરીવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર. ચાલો, એ પહેલા મજબૂરીવાળા વાક્યમાં શું આવે? ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ હેવના રૂપ, એ પહેલા વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળનું ટુ હેવનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું રૂપ will have અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળની મજબૂરી હેવ અથવા હેઝ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં હેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will have, to plus મૂળ ક્રિયાપદ. કોઈ કામ કરવું પડે છે, કોઈ કામ કરવું પડ્યું ભૂતકાળમાં આવે ને કોઈ કામ કરવું પડશે. મારે રોકાવું પડે છે, મારે રોકાવું પડ્યું, મારે રોકાવું પડશે. તેને અહીં આવવું પડે છે, તેને અહીં આવવું પડ્યું, તેને અહીં આવવું પડશે. બરાબર. એ પેલા V1, જો આ V1 એટલે મૂળ ક્રિયાપદો. V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંતનું રૂપ, V4 ING વાળા રૂપ અને V5 S અથવા ES વાળા રૂપ. Go, went, gone, going, goes. Eat, ate, eaten, eating, eats. Write, wrote, written, writing, writes. અને ખાસ મારા વહાલા મિત્રો, કર્તા આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, હી એટલે તે, છોકરા માટે આવે, શી એટલે તેણી, છોકરી સ્ત્રી માટે આવે, ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે, ધે એટલે તેઓ, ઓલ એટલે બધા. જો ઓલ એટલે બધા. હવે we all તો અમે બધા અથવા આપણે બધા. વી વાહે ઓલ મૂકી દો તો અમે બધા, આપણે બધા. You all તમે બધા. They all તેઓ બધા. They all, તેઓ બધા. ચાલો, આઈ, વી, you, they અને બહુવચન. હજી એકવાર, આઈ, વી, you, they અને બહુવચનમાં હેવ આવે છે. હી, શી, ઇટ અને એક વચનમાં હેઝ આવે છે. જો બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદનું હોય તો શું થાય? ટુ હેવના રૂપ. અને ઈ શેના માટે આવે છે? માલિકી માટે. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હશે, I will have a car. પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ એડ કરી દો, મજબૂરી વાળા વાક્ય. કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, એક વચન, બહુવચન, હાગમટે સહપરિવાર બધાયમાં હેડ. ભવિષ્યમાં એમ કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર બધાયમાં will have. Simple વાક્ય લઈએ. મારે રોકાવું પડે છે. જો મારે રોકાવું પડે છે, આઈમાં આવે have, I have to stay. મારે રોકાવું પડ્યું, મારે રોકાવું પડ્યું, I had to stay. મારે રોકાવું પડશે, ભવિષ્યની મજબૂરી છે, તો એમાં શું આવે? I will have to stay. વર્તમાન કાળમાં have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. ચલો, છોકરા માટે કોઈ જસ્ટ એક્ઝામ્પલ, કોઈ છોકરો છે, હીમાં આવે, બરાબર? તેને લખવું પડે છે, He has to write. તેને લખવું પડ્યું, He had to write. તેને લખવું પડશે, He will have to write. ઢગલાબંધ વાક્ય બને છે આના ઉપરથી. મારે જવું પડે છે, I have to go. મારે જવું પડ્યું, I had to go. મારે જવું પડશે, I will have to go. મારે રાહ જોવી પડે છે, I have to wait. મારે રાહ જોવી પડી, I had to wait. મારે રાહ જોવી પડશે, I will have to wait. મારે વિચારવું પડ્યું, I had to think. મારે પૂછવું પડશે, I will have to ask. I will have to ask. તેણીને ચા બનાવવી પડે છે. તેણી એટલે શી, એમાં આવે has. She has to make tea. તેણીને ચા બનાવવી પડે છે, She has to make tea. તેણીને ચા બનાવવી પડી તો She had to make tea. તેણીને ચા બનાવવી પડશે તો She will have to make tea. તમે જોવો તો ખરા, ચાલો, તેઓને કામ કરવું પડે છે. તેઓ મીન્સ કે ધે, એમાં આવે હેવ. તેઓને કામ કરવું પડે છે, They have to work. તેઓને કામ કરવું પડ્યું, They had to work. તેઓને કામ કરવું પડશે, They will have to work. They will have to work. ઢગલાબંધ વાક્ય બને છે. વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. મજબૂરીવાળા વાક્ય હકાર સૌથી વધારે ખૂબ ઉપયોગી ટોપિક છે. દરેક ગુજરાતીઓ દરરોજ આપણે આવું જ બોલીએ છીએ. નકાર વાક્યની વાત કરીએ તો યાદ કરો, ટુ have નકારમાં વર્તમાન કાળમાં શું આવે છે? ડુ અને ડઝ. ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં ઓલરેડી will હોય. એના પછી હંમેશા નોટ, પછી હંમેશા હેવ, આમાં પણ હેવ, અહીંયા પણ હેવ અને પ્લસમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એક તમે જુઓ, મારે રોકાવું પડે છે, I have to stay. મારે રોકાવું પડતું નથી, I do not have to stay. મારે રોકાવું પડ્યું, I had to stay. મારે રોકાવું ન પડ્યું, I did not have to stay. મારે રોકાવું પડશે, I will have to stay. મારે રોકાવું પડશે નહીં, I will not have to stay. હેવમાં જે આવતું હોય એ ડુમાં આવે. નકાર વાક્યની વાત કરીએ, નકાર વાક્યની આપણે વાત કરીએ તો ઓલા તો હકાર વાક્ય, આ છે નકાર વાક્ય. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. વર્તમાનમાં નકારમાં મજબૂરી પણ નકાર, એમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા not have, બધા એમાં not have અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ તો ઓલરેડી આવતું જ, બરાબર? કોઈ કામ કરવું પડતું નથી, કોઈ કામ કરવું ન પડ્યું ને કોઈ કામ કરવું પડશે નહીં, બરાબર? જસ્ટ એક્ઝામ્પલ, તેણીને ચા બનાવવી પડતી નથી. તેણી એટલે શી, એમાં આવે does. I, we, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ. તેણીને ચા બનાવવી પડતી નથી, She does not have to make tea. તેણીને ચા બનાવવી ન પડી, મારે ત્યાં જવું ન પડ્યું, I did not have to go there. તમારે અહીં રાહ જોવી ન પડી, You did not have to wait here. તેણીને ચા બનાવવી ન પડી, શી, જો ભૂતકાળમાં બધાયમાં ડીડ, ભવિષ્યમાં બધાયમાં will. She did not have to make tea. તેણીને ચા બનાવવી પડશે નહીં, She will not have to make tea.
મારે પૂછવું પડતું નથી. આઈમાં આવે do. I do not have to ask. મારે પૂછવું ન પડ્યું. I did not have to ask. મારે પૂછવું પડશે નહીં. I will not have to ask. તેને વિચારવું પડતું નથી. છોકરા માટે હી, એમાં આવે does. He does not have to think. તેને વિચારવું પડતું નથી. He does not have to think. તેને વિચારવું ન પડ્યું. He did not have to think. He did not have to think. તેને વિચારવું પડશે નહીં. He will not have to think. તમે જોઈ શકો છો, અહીંયા do does આવે, ભૂતકાળમાં હંમેશા ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ, હંમેશા હેવ, હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આના ઉપરથી તમે ઘરે બેઠા અલગ અલગ કર્તા લઈને કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. હું તમને એક વાક્ય આપીશ, તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. હું તમને એક વાક્ય આપીશ, તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મજબૂરીવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. હકારની વાત કરીએ તો હકાર, પેલે હકાર, હકારમાં વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં હેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will have, to plus મૂળ ક્રિયાપદ. નકારમાં વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ, હંમેશા હેવ, હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટોટલ 6 વાક્ય બને. હું તમને એક વાક્ય આપીશ, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. પણ એ પહેલા ચાલો, પાર્થને, સિમ્પલ વાક્ય, પાર્થને વાંચવું પડે છે. ચલો જો, પાર્થને વાંચવું પડે છે, Parth has to read. પાર્થને વાંચવું પડતું નથી, એ જ વાક્ય પણ નકારમાં, વર્તમાન કાળ નકાર, Parth does not have to read. પાર્થને વાંચવું પડ્યું, Parth had to read. પાર્થને વાંચવું ન પડ્યું, Parth did not have to read. પાર્થને વાંચવું પડશે, Parth will have to read. પાર્થને વાંચવું પડશે નહીં, Parth will not have to read.
બરાબર? આની જેમ ત્રણ હકાર ત્રણ નકાર વાક્ય બને છે. ચાલો હું તમને આપું છું, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. જસ્ટ એક્ઝામ્પલ છોકરી માટે છે, તેણીને ગાડી ચલાવવી પડે છે. તેણીને ગાડી ચલાવવી પડે છે. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. ત્રણ હકાર ત્રણ નકાર. તમને વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Free learning English course, આ કોર્સ અને આવી પ્રેક્ટિસ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. હવે તમે ઘરે બેઠા કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, ઢગલાબંધ કરોડો વાક્ય બને. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. બરાબર? ચાલો, મારે રમવું પડે છે, I have to play. મારે રમવું પડતું નથી, I do not have to play. મારે રમવું પડ્યું, I had to play. મારે રમવું ન પડ્યું અથવા મારે રમવું પડ્યું નહીં, I did not have to play. મારે રમવું પડશે, I will have to play. મારે રમવું પડશે નહીં, I will not have to play. તમે પણ કરોડો વાક્ય ઘરે બેઠા બનાવી શકો છો. તમારા માટે આ કોર્સ તનતોડ મહેનત કરીને બનાવ્યો છે. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. તમને વિડીયો કેવો લાગ્યો તમે નીચે કોમેન્ટ કરી નાખો અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સાથે તો ફિર ક્યા બાત હૈ. ઘરે બેઠા અંગ્રેજી બોલતા શીખી જશો. ચાલો મળીએ આવતીકાલે પાંચમા દિવસ સાથે. એ પહેલાં ગઈકાલનો વિડીયો જોઈ લેજો. ચાલો મળીએ આવતીકાલે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.